ગુરુ ਪਿਆਰੀ ਸਾਧ ਸੰਗਤ ਜੀਓ, ਗੱਜ ਕੇ ਫਤਿਹ ਬੁਲਾਓ। ਵਾਹਿਗੁਰੂ ਜੀ ਕਾ ਖਾਲਸਾ, ਵਾਹਿਗੁਰੂ ਜੀ ਕੀ। आज हमारी एकत्रितता हमारे गुरु के प्यारे बाल गुरु गोविंद सिंह जी के प्यारे पुत्र, जिन्होंने बचपन में ही शहीदी दी और वो भी सिर्फ धर्म के लिए। गुरु गोविंद सिंह जी का इतिहास है, नौवें गुरु ने, गुरु तेग बहादुर जी ने दिल्ली में अपना शीश दिया हिंदू धर्म की खातिर, काश्मीरी पंडितों की खातिर। उनकी धर्मपत्नी।
શ્રી ગુરુદ્વારા ગોવિંદદ્વાર ગોવિંદધામ દ્વારા આયોજિત વીર બાલ દિવસની ઉજવણી પ્રસંગે આપણી સૌની સાથે ઉપસ્થિત ગુરુદ્વારાના અગ્રણી શ્રી સુરજીતસિંહજી બગ્ગા, શ્રી ઈશ્વરસિંહજી બાસુ, શ્રી અમુલકસિંહ ડાંગા, શ્રી ઈશ્વરસિંહજી બગ્ગા, સૌ અગ્રણીઓ, અમારા મેયર શ્રીમતી પ્રતિભાબેન જૈન, શહેરના અધ્યક્ષ તથા ધારાસભ્ય શ્રી અમિતભાઈ શાહ, સાંસદ દિનેશભાઈ મકવાણા, મારા સાથી ધારાસભ્ય શ્રી જીતેન્દ્રભાઈ પટેલ, પાયલબેન કુકરાણી, શ્રી Kaushikbhai Jain, deputy mayor Shri Jatinbhai Patel, standing chairman Devangbhai Dani, પક્ષના નેતા ગૌરાંગભાઈ પ્રજાપતિ, પ્રદેશના ઉપાધ્યક્ષ શ્રીમતી વર્ષાબેન દોશી, કાર્યક્રમના ઇન્ચાર્જ શ્રી મનીષભાઈ પટેલ, ચૂંટાયેલા જનપ્રતિનિધિ, સંગઠનના પદાધિકારી, સૌ ધર્મપ્રેમી ભાઈઓ બહેનો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. વાહે ગુરુ દા ખાલસા, વાહે ગુરુ કી ફતેહ. વીર બાલ દિવસની સૌને શુભેચ્છાઓ. વિશ્વ નેતા અને દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ ગુરુ ગોવિંદસિંહજીના સૌથી નાના બે પુત્રો સાહિબજાદા બાબા જોરાવરસિંહ અને બાબા ફતેહસિંહનું રાષ્ટ્ર અને ધર્મ માટે બલિદાન સદૈવ યાદ રહે તે માટે બે હજાર બાવીસમાં ગુરુ ગોવિંદસિંહજીના પ્રકાશ પર્વના પાવન અવસરથી વીર બાલ દિવસની ઉજવણીની શરૂઆત કરાવી છે. વીર બાલ દિવસ એ શીખ પરંપરા માટે લાગણીથી ભરેલો ચોક્કસ છે, પરંતુ તેનાથી પણ વિશેષ સમાજ અને યુવાનો માટે ખૂબ પ્રેરણા આપનારો દિવસ પણ છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના પ્રયાસોથી શરૂ થયેલી વીર બાલ દિવસની ઉજવણી આપણને યાદ અપાવે છે કે દસ ગુરુઓના યોગદાન અને દેશના સ્વાભિમાન માટે શીખ પરંપરા બલિદાન કેવું હતું. વીર બાલ દિવસ સાંસ્કૃતિક માતૃભૂમિના રક્ષણ અને સ્વાભિમાન ખાતર ધર્મ પરિવર્તન સામે ઝૂકવાને બદલે પ્રાણોની આહુતિ આપવાની આપણી શૌર્ય ગાથાનું પ્રતીક છે. માતૃભૂમિ પ્રથમ, દેશ પ્રથમની ભાવના આ દિવસની ઉજવણીના મૂળમાં રહેલી છે. વડાપ્રધાન શ્રી એવા આગવા વિઝનરી લીડર છે કે જે કોઈને ન સૂજે તે નરેન્દ્રભાઈને સૂજે. તેમણે દેશમાં દશકોથી ચાલતી આવતી પરંપરાઓને ભારતીય સભ્યતા સાથે સુસંગત રીતે જોડી છે. ભારત સરકાર દ્વારા બાળકોની અસાધારણ ઉપલબ્ધિઓ માટે દર વર્ષે છવ્વીસમી જાન્યુઆરીએ રાષ્ટ્રીય બાળ પુરસ્કાર આપવામાં આવે છે. માન્ય વડાપ્રધાનશ્રીએ આ વર્ષે આ પુરસ્કાર વીર બાલ દિવસના અવસરે આપવાની શરૂઆત કરી છે. આ અભિગમના કારણે બાળકોમાં સાહેબજાદાઓની વીરતા વિશે જાગૃતિ આવશે. દેશના બાળકો, યુવાનો વીર બાલ દિવસ વિશે જાણશે, બલિદાનો વિશે વાંચશે અને તેમનામાં રાષ્ટ્રને સમર્પિત થવાનો ભાવ જાગશે. બાળકોમાં રાષ્ટ્ર માટે સમર્પિત થવાનો આ જ ભાવ વિકસિત ભારતના નિર્માણનું મોટું ચાલક બળ બનશે. શીખ સમુદાયમાં સદૈવ રાષ્ટ્રને સમર્પિત રહ્યો છે. રાષ્ટ્ર અને ધર્મની રક્ષામાં હંમેશા અગ્રેસર રહ્યો છે. સરદાર ભગતસિંહ, સરદાર ઉધમસિંહજી, લાલા લજપતરાય, કતારસિંહ જેવા રત્નો આપણને શીખ સમુદાયે આપ્યા છે. દિવસ રાત દેશની રક્ષા માટે સેનાના જવાનોમાં શીખ સમુદાય ખૂબ મહત્વનું યોગદાન છે. રમત ક્ષેત્ર પણ અનેક શીખ રત્નોએ રાષ્ટ્રનું માન વધાર્યું છે, જેનું મિલ્ખાસિંહજી ઉત્તમ ઉદાહરણ છે. વડાપ્રધાન શ્રી હર હંમેશ શીખ સમુદાયનું સન્માન કર્યું છે અને ગુરુદ્વારમાં માથું ટેકવવાનું ભૂલતા નથી. એટલું જ નહીં, ગુરુદ્વારમાં લંગર સેવા અને શબદ કીર્તનમાં પણ તેઓ અનેકવાર જોડાયા છે. દેશની લોકશાહીના કાળા અધ્યાય એવા કટોકટીના સમયે શ્રી નરેન્દ્રભાઈએ શીખ વેશ ધારણ કર્યો હતો, એ પણ આજે યાદ કરાવવું પડે. વડાપ્રધાનશ્રીએ વિકસિત ભારતની વિરાસત બી ના મંત્ર સાથે વીર બાલ દિવસ દ્વારા શીખ સમુદાયની વીરતા વિરાસતનું ગૌરવ કર્યું છે.
સાથોસાથ કરતારપુર કોરિડોરનું નિર્માણ કરાવીને લાખો શીખ શ્રદ્ધાળુઓ માટે ગુરુદ્વાર દરબાર સાહેબની કરતારપુરની યાત્રા શક્ય બનાવી છે. અફઘાનિસ્તાનથી ગુરુ ગ્રંથ સાહેબને ભારત લાવવા માટે પણ વડાપ્રધાનશ્રીએ બનતા તમામ મદદ કરી. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં દેશ અમૃતકાળમાંથી પસાર થઈ રહ્યો છે. તેમણે આ અમૃતકાળને કર્તવ્યકાળ કહ્યો છે. આપણે બે હજાર સુડતાલીસમાં આઝાદીની શતાબ્દી ઉજવીને વિકસિત ભારતનું નિર્માણ કરવાનું છે. આજે આ કર્તવ્યકાળ જે બાળકો છે તે બે હજાર સુડતાલીસમાં દેશનું યુવા ધરોહર હશે, વિકસિત ભારતના ભાગ્યમાં વિધાતા હશે. આપની ભવ્ય વિરાસતનું ગૌરવ વધારવા સાથે વિકાસની દિશાનું દર્શન આ બાળકો આવનાર દિવસોમાં કરાવશે એવા વિશ્વાસ સાથે વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી, સત શ્રી અકાલ.